ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી મોડાસા દ્વારા આંખની તપાસ અને ફ્રી ચશ્મા વિતરણ કેમ્પ યોજાયો. ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન અજયભાઈ પટેલના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લામાં જરૂરિયાતમંદ અને ગરીબ લોકો માટે આંખની તપાસ અને ફ્રી ચશ્મા વિતરણ કાર્યક્રમનું આયોજન કરેલ છે. જે અંતર્ગત ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અરવલ્લી જિલ્લા શાખા મોડાસા દ્વારા તેમના કાર્યાલય ખાતે કેમ્પ યોજાયો હતો, જેમાં ચારસો ને બાવીસથી વધારે સંખ્યામાં લોકોએ આંખની તપાસ કરાવી હતી અને નંબર મુજબ ત્રણસો ને બ્યાસી લોકોએ ફ્રી ચશ્મા આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠે ઉપસ્થિત રહી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ પ્રસંગે નડિયાદના ડોક્ટર હિમાંશુભાઈ શ્રીમાળી અને ટીમે ઉત્તમ સેવાઓ આપી આ કેમ્પને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે ચેરમેન ભરતભાઈ પરમાર, કારોબારી સભ્ય મુકેશભાઈ પટેલ, અરવિંદભાઈ શ્રીમાળી, જીતેન્દ્રભાઈ અમીન, કે કે શાહ, વનિતાબેન પટેલ, દીપ્તિબેન ઉપાધ્યાય, કનુભાઈ પટેલ, સ્ટાફગણ તથા સહયોગીઓ સંપૂર્ણ આયોજન કરી કેમ્પને સફળ બનાવી સેવાનું ઉમદા કાર્ય કર્યું હતું. રિપોર્ટર ભરતભાઈ ઠુમ્મર, અરવલ્લી, મોડાસા.